હલો.
હાલો, જય માતાજી, બોલો ભગવાન.
હા, જય માતાજી, બોલો, કોણ બોલો?
હા, ધામેલથી kanji7980 બોલું ભાઈ, નાના ભાઈ.
ના ના ભાઈ, બોલો બોલો, શું પ્રશ્ન છે તમારો?
હા, પ્રશ્નમાં એવું છે ભઈલા, અમે મોટા ભાઈને બધાને એકરી રાખીને દાદાના કામમાં, માતાજીના કામમાં બધાને બોલાવીએ, બરાબર?
હમ
તો અમારો શું એવો વિરોધ છે? અમારાથી તમારે શું વિરોધ છે એવો કે કાંઈ ભાઈ અમારું કાંઈ હોય, કાંઈ ખરાબ કર્યું હોય મોટા ભાઈનું, તો અમે તમ તારે કયો તો તમે અમને દાદાના કામમાંથી તેરવી શકો યાર.
બરોબર છે. તમે દાદો પૂંજો છો કે એમ નહીં?
અમે તમને ક્યાંય નડ્યા હોય, અમારા નાના ભાઈના છોકરા કોઈ વડવા કોઈ, તમે મારી વાત એક ખાલી વાત સાંભળી લો મારા ભગવાન, તમે મારા વડીલ છો, બરાબર?
તમે દાદો તમે પૂંજો છો ને? એમ નહીં, વડીલ વાત હાચી છે, પણ તમે દાદો પૂંજો છો ને?
હા, દાદાને પૂજીએ અમે,
તમે પૂંજો છો કે નથી પૂંજતા? પૂછવાનું નહીં, પૂંજો છો કે નહીં?
પૂજીએ છીએ, પૂજીએ, દાદાને પૂજીએ છીએ.
બરોબર. તો તમારી રીતે તમે પૂંજો છો, અમારી રીતે અમે પૂંજીએ છીએ, બરોબર?
હા હા
તમે ચાર ટાંગળી વાળા છો, બરોબર?
હા હા, બરાબર.
અને અમે 9 માયલા છે. અને વર્ષોથી અમારે વિરોધ આવડો છે, આપણે વ્યવહાર છે નહીં, દીકરી દીકરાનો વ્યવહાર છે આપણો.
હા, ના, આ પણ દીકરી દીકરાનો વ્યવહાર ના હોય તો એનું ઘરનું પાણી પીવાય, એની ઘરની ચા પીવાય ભાઈ તમારથી?
નો પીવાય ને.
તમે પીધેલી કોઈ નાના ભાઈના ઘરની ચા પાણી ક્યારે પીધેલું?
હે, ના ના
ક્યારે નહીં?
નહીં.
તમારા વડવા હોય કોઈએ?
વડવા હોય તો કે પીધી છે, તમે રાખ્યા છે પીધી હોય, આ કરીએ રાખી.
હા, તો પીધી હોય તો હા તો રાખે એમ નહીં. અત્યારે તમારા હંધાઈની જોશીની વાત એક બાજુ મેકી દો, હાલો જોશીનું બરાબર, એ તો કલમ વાળી જયારે બેહાર્યા હોય ને એટલે બેઠા હોય. બાકી તમારા સમાજના, મારી વાત
તમારે ટાંગળી વાળાને, તમારે ટાંગળી વાળાને સાલિયા વાળાને વ્યવહાર થાય ખરો તમારે?
કોને
તમારે
વાટ કે તો બધાય ખાય, સાલની તો બધા ખાય.
એમ નહીં, વાટકેની વાત નથી, ટાંગળીનો સાલિયાનો વ્યવહાર છે તમારે?
તાળીની વાત રેવા દો તમે, તાળી વાળાની વાત રેવા દો. દાદો એકલાનો, તમારો એકલાનો નથી. મારે જો મારે કોઈ તમારે યારે એવો વિરોધ, મારી વાત હા
કેટલા વર્ષોથી તમે દાદાને પૂંજો? દાદાને કેટલા વર્ષોથી પૂંજો એ તો કયો મને.
કે હું કયો તમે?
દાદાને કેટલા વર્ષોથી પૂંજો?
અમે આજીવન દાદો જ્યારથી આવ્યો ને ત્યારથી પૂજી દાદાને.
હે હે, તમે પેલા તો દાદાથી તો બધા ભાગતા હતા ને.
હા, કોને તમને કીધું દાદાથી ભાગે એમ ભલા?
હે, એક કામ કરો ને, તમારું પાંચ ભેગું કરો ને પછી અમને મોટા ભાઈને બધાને બોલાવો.
કોને કીધું? પાસ નથી ભેગું કરવાનું, બરાબર? મારી વાત એક તમે સાંભળી લ્યો. તમે નાના ભાઈને મોટા ભાઈને તરો કેમ રાખો છો? તમે અમે નાના ભાઈને એગ્રી કરી હંધાને બિહારી રાખી હારે, તો તમે મોટા ભાઈને હંધાને રાખી તો નાના ભાઈને તમે કેમ તરો કેમ રાખો ભઈલા?
તમે અમને ન રાખતા, પણ તમારામાં જોશી ન રાખતા.
તમને ઉભા રહ્યો એક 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 હા, પણ હું તમને એ જ કહેવા માંગુ ભાઈ, ના એ ન્યા એ ઢોરાવાળો દાદો તમને ના પાડે કે નાના ભાઈને તમે ના લાવો અહીંયા એમ?
પહેલા મારી વાત સાંભળો, તમારામાં અમને જોશી ન રાખતા, તમારામાં કોઈ વસ્તુમાં કાર્યમાં ન રાખતા. હા, અમને દાદો ના પાડે છે.
એ તો ઓલા ભાઈ રસિકભાઈ એમ કીધું કે ભાઈ દાદો ના નથી પાડતો, અમે ના પાડીએ, કે શું કારણ ભાઈ? એનું બી તમારે દેવું પડે ને ભઈલા.
બે પણ તમે નાચ ભેગી કરો
નાચ ભેગી અમારે નથી કરવાની, તમારે કરવાની છે.
તો તમારે તમે ભેગા કરો ને, તમને વેટ ખટકે છે તો તમે ભેગી કરો, અમને વેટ ખટકતો નથી.
તમારી નાચ ભેગી કરી તમારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જો આપણે જબરજસ્તી નથી, આપણે જબરજસ્ત નથી. જ્યાં જ્યાં ભાઈ જો સમાજને વિરોધ થાય ત્યાં અમે બોલવાના એ, બરાબર?
તમારે તમારી હારે ન ફળે એટલે ન ફળે. બોલો, તમારી હારે અમારે ન ફળે એટલે ન ફળે, બરોબર છે?
તમારા હંધાય મોટા ભાઈઓ અમારા ઘરે, તમારા હંધાય મોટા ભાઈઓ ગોઠણીયા વળીને ખાવા આવે, બરાબર?
પણ એ તો તમારે ભલે મોટા ભાઈ ગોઠણિયા વાળીને ખાવા આવે, તમારે નહીં બોલાવવાના.
તો તમે તમારા સમાજને કેમ નહીં કહેતા ભાઈ? મારી વાત તમે સાંભળો, તમે તમારા સમાજને કેમ કહેતા નહીં ભાઈ નાના ભાઈના ઘરે કેમ ખાવા જાવ છો તમે એમ?
તમારી દેવી હાટે તમે એને બોલાવતા છો મોટા ભાઈને, તો બસ.
આ તો દેવી હાટું બોલાવી છે, બરાબર? દાદાના કામમાં બોલાવી હતા, અમે ક્યારેય ના પાડી ભાઈ? અને તમે તમે એમ નહીં, તમે તમે તમારા પગનું જ ઘડો હોય એટલે નાના ભાઈના છોકરાઓને તમે બાવડા પકડી પકડીને ઊભા કરી દો, દાદો તમને ના પાડે?
તો તમે સોખી થઈ જાઓ, તમે સોખી થઈ જાઓ, તમે પઢિયાર થઈ જાઓ, તમે દાદો પૂંજો, અમે તમને કોઈ 9 વાળા તમને કોઈ કહેવા ન આવી, બરોબર? અમે 9 વાળા તમને કહેવા ન આવી કે ભાઈ તમે નાના ભાઈ હું 9માં અમારા દાદાને હું રાખો છો યાર, બરોબર?
એટલે પણ 9 વાળા હંધાઈ આવે હે ભાઈ, હંધાઈ આવે, કેમ આવે 9 વાળા નથી આવતા? બરાબર? કેમ નથી આવતા?
બસ પતી ગયું, અમારે નથી રાખવાના થતા ભાઈ.
અમે તમને ક્યાંય નડ્યા હોય, અમે નાના ભાઈઓ તમને ક્યાંય નડ્યા હોય તો તમે અમે બહાર રાખીને તમે વહીવટ કરી શકો, બરાબર?
નાના ભાઈ નડ્યા ન નડ્યા પણ અમારે ક્યાં રાખવાના થતા નથી, પતી ગયું ભાઈ, અમારે ક્યાં રાખવાના થતા નથી.
અમે તમને કઈ વસ્તુમાં નડ્યા હે ભલા? હે હું કયો
અને એવું બધું તમને ખટકો લાગ્યો તો અમને મોટા ભાઈ નાટક બોલાવી લેજો, અમે જવાબ દેવા આવશું.
ક્યાંય નથી રાખવાના થતા ને? તો તમે એક વિડીયો, તમે છે ને ભાઈ, તમે એક વિડીયો બનાવીને સમાજના, તમારા સમાજને કહી દો, કલાકારોને બધાને, બરાબર?
વિડીયો હું લેવા બનાવો? પેલા વિડીયો હતો, પેલા વિડીયો હતો,
પ્રસાદી કોઈ નાના ભાઈના ઘરે ના લે. હા, શેનો વિડીયો હતો?
પેલા વિડીયો હતો ક્યાંય સપનામાં જોયો તો વિડીયો?
શેનો વિડીયો હતો? તમે વિરોધ ઊભો કરો, તમે વિરોધ નાના ભાઈમાં મોટા ભાઈમાં વિરોધ તમે ઊભો કરો.
વિરોધ અમે ઉભો નથી કરતા, તમે વિરોધ ઉભો કરો છો.
એમ નહીં, તમારે તમારે જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં નાનો ભાઈ તમારી વચ્ચે બોલ્યો છે.
તમારા લઈ હાલ્યા છો આની અંદર,
તમારી વચ્ચે જ્યાં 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 છે ને તમે પછડિયું ઢાંકી ઢાંકીને બેસી જાઓ.
તમે બધા આમાં લઈ હાલ્યા છો. તમારે ન હોય અમારે ભેગું કરવું છે, અમારે નથી રાખવા. લ્યો,
તમારે જ્યાં જરૂર પડે ને નાનો ભાઈ તમારે આગળ આવીને ઊભો રહ્યો છે, ત્યાં તમે કેમ ન કીધું ભાઈ નાના ભાઈ તમે રહેવા દો, અમે લડી લેવું એમ?
પણ હું લેવા પણ તમારે અમારે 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 તમારી જરૂર નથી. લ્યો ભાઈ, હવે તમારે કહેવાનો શું મતલબ છે?
પાકું ને જરૂર નથી ને 100% ને?
નહીં, હા બસ,
હે 100% ને?
હા 100%ની માથે 100 માથે 1000%.
તો તમારા તમારા માણસોને કહી દો અમારા કામમાં હું કામ આડા ફરે ભાઈ?
પછી હે તમારે જરૂર પડે છે, અમારે જરૂર નથી પડતી તમારી.
અમારા ધર્મ વિશે તમારા માણસો કેમ આડા ફરે? હે શેની શેની?
હા, તમારે જરૂર પડે છે, અમારે જોશી તમે એને બનાવો, તમે એને પીંડા આપો, તમે એમ કે તમને ક્યાં લખાણ કરી દીધું છે અમે અમને આપો જ છે એમ.
અમારે તો 17 વાર જરૂર પડે, એક વાર નહીં 17 વાર. તમે તમારું ધર્મ મેકી દો, અમે થોડા મેકવાના એ વાત કરો. હે તમને દાદો ના પાડતો હોય તો તમે એમ કહો કે ભાઈ હાલો દેવીપૂજક નાના ભાઈનો નથી રાખવાના થતા, દાદો તમને ના પાડે?
હે તમે અમે કઈ અમે અમારો સ્વતંત્ર અમે દાદો બેહાડ્યો છે, તમે તમારો દાદો બેહાડજો અત્યારે, અમે તમને કોઈ ના પાડવા એ કહેજો.
હા, એટલે સ્વતંત્ર એમ નહીં, એમાં ત્યાં લખાણ કરી દીધું હે કે નાના ભાઈના છોકરા આવે એટલે બાવડા પકડીને ઊભા કરીને મેકી કાઢી મેકવાના એમ?
અમે અમારો દાદો બેહાડેલો છે અને અમારું સ્વતંત્ર અમારા 9ના કાયદાનું અમે ઊભું
ફાળો શું મંગાવો?
હે
કરેલું છે, 9માં અમારો દહમો નથી કરવો.
ફાળો શું મંગાવો?
અને એમ નહીં, તમે આ સ્કેનરો નાખી નાખી પાછા ફાળા હદા આગળ કેમ લેવો? એમાં નાના ભાઈ નથી લખ્યા? એમાં નાના ભાઈનું નથી આવતું?
કોનો ફાળો લીધો? એક ચોપડીમાં નામ તો બતાવો કોનો ફાળો લીધો એમ.
એ હું બતાવીશ તમ તારે, બરાબર? તમારે આવડું આ શું કરવાનું?
હા બતાવજો, હા બતાવજો, હા બતાવો પછી વાત.
નાના ભાઈને એગ્રી રાખવાના હે કે નથી રાખવાના? તમારે નાના ભાઈને રાખવાના કે નથી રાખવાના?
તમે કયા ગામના છો ભાઈ?
હું મારું ગામ ધામેલ છે ભાઈ, અમરેલી જિલ્લાનું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, ગામ ધામેલ.
અલે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારે જે જવાબ જોતો હોય ને અમારી આગળ તો તમે અહીંયા આવી જાઓ એક વખત, બરાબર?
હા, ના ના, આવી જાઓ એટલે કેમ આવી જાઓ એટલે ભાઈ?
એટલે તમને જવાબ મળી જાય હામો હામ અમારા સમાજને ભેગો કરીને.
હા, પણ અત્યારે મને જવાબ દઈ દો ને, મારે અત્યારે જોઈએ જવાબ.
તમે જો આયા બે બે પાંચ
તમારી 8 તારીખ કાલે આવી જાય. હું હંધાઈ કલાકારોને ફોન કરીને ના પાડવાનો અને છતાં એમ નહીં માને ને તો હું દેવસા દેવાનો હોય, ધારવાળા દાદાના દેવસા દેવાનો, બરાબર? તમે ત્યાં જાઓ, અમને એગ્રી નહીં રાખો, અમને આરે નહીં બેહારો, તો નાના ભાઈમાં એકેયમાં કલાકાર કોઈ જે જ્યાં જાય ને જાય ને એની ધારવાળા દાદાને દેવસા દેવાના,
એ તો બરાબર જ છે, દઈ દે ને ભાઈ પણ.
બરાબર? હા, પણ કાંઈ વાંધો નહીં, તમારે નથી બેહારવાના આરે, નથી બેહારવાના નાના ભાઈઓને હારે?
હા હા, ના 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 ના, અમારે બેહાડવાના થતા જ નથી.
કેમ નથી બેહારવાના? દાદો ના પાડે તમે ના પાડો?
અમે ના પાડી છે,
શેના કારણે ના પાડો તમે?
અમારું સમાજ જ ના પાડે છે. તમારે યારે વ્યવહાર નથી તો અમારો કામ વ્યવહાર કરવો જોઈએ ભાઈ?
આપણે કોણ કોણ તમારા સમાજનું કોણ ના પાડે મને કયો? હાલો, પાલિતાણા સિવાય.
અમારો આખું સમાજ જ છે, હું જ ના પાડું. ચાલો બરાબર.
હા, તમે જ ના પાડો હે ને.
હા,
બોલીને બીજું ના બોલતા, એક બાપના હોય ને એટલે બોલીને બીજું નહીં બોલવાનું. તમે ના પાડો, તમારો સમાજ ના પાડે?
અમે એક બાપના છીએ એટલે તમે એક જગ્યાએ બેઠા છીએ ને, તમે બે બાપના હોય એટલે તમે રખડો છો, આમ ફરો છો.
અમે રખડતા નથી, તમારી ગુણે ઘર ઘર નથી ફાટકતા, સમજ્યા? તમારી ગુણે અમે નથી ફાટકતા.
અમે એક બાપના છીએ એટલે તમે એક જગ્યાએ બેઠા છીએ.
અમે તમને ક્યારેય ના પાડી હોય તો તમે કયો હાલો કે ભાઈ તમે આ રીતનું નથી કરતા. અમે તમને ક્યારેય ના પાડી? અમે ઓળખતા હોય તો ભલે અને ના ઓળખતા હોય તો ભલે, પેલા એમને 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 પ્રસાદી દઈને પછી અમે અમારા બાળકો પછી પ્રસાદી લે. પેલા તમારા મોટા ભાઈનું પૂરું કરીને પછી અમારા બાળકો પ્રસાદી લે. અને તમે આ દાદાના કામમાં તેરવી દો એટલે કેટલા શેરની વાર છે?
મારી વાત, અમે ક્યારે બોલાવતા જ નથી. અમારો સમાજ એવો છે ને, અમે કોઈ કહેતા જ નથી.
પણ શું કામ નથી બોલાવતા? શું તમને અમે એ તમારું ખરાબ અમે કર્યું છે? હું કયો હાલો પેલા
અમે એક થાળી અમે જમતા નથી, બરાબર?
એમ નહીં. હાલો,
હલો,
હું ઓલા ભાઈ હું કે નંબર કોનો આપ્યો એમ?
હા, નસીબભાઈ નો નંબર તમને કોને આપ્યો?
નંબર તો ભાઈ મળી જાય ને, અમારા ના મોટા ભાઈ હારે જ બેઠક ઉઠે છે, સમજ્યા? નંબર ન મળે એ વાત બીજા નંબરની છે,
કાંઈ વાંધો નહીં, તમને જેને આપ્યો એને
બરાબર? ન્યા હું સરસા થાય હે ને એ હંધી અમારામાં આવતી જ હોય. તમારા મોટા ભાઈ જ અમારા મિત્રો છે અને એ દાદામાં જે કામ કરે છે ને એ જ અમારા મિત્રો છે. તમને એમ એવું લાગતું હોય ને કે ભાઈ ક્યાંથી આવે, ત્યાંથી જ હંધું આવતું હોય.
કાંઈ વાંધો નહીં. તમને
કોણ ક્યારે બાવડા પકડીને અમારા સમાજના છોકરાઓને તમે ત્યાંથી ધારથી હેઠા ઉતારી દીધા ને એ તરત અમારામાં આવી જાય.
તમારા મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. હા, તમારી વાત પૂરી થઈ ગઈ.
બરાબર, પૂરી થઈ ગઈ. એટલે તમારે શું કરવાનું મોટા ભાઈ? અમે અમારી આગળ કાંઈ માંગતા હોય તો અમે તમતાર તમને દેવા રાજી છીએ ભાઈ.
અમારે કાંઈ કરવાનું જ નથી. અમારે તમારી હારે વ્યવહાર રાખવાનો થતો નથી. આ સીધો સાદો સ્વભાવ.
હાલો, પણ ન રાખો તો તમારે પણ તમારા સમાજને કેવું જોઈએ ને ભાઈ, નાના ભાઈના ઘરને. ઉભા રહ્યો, મારી વાત સાંભળો. હાલો, એ અમે કાંઈક ગુનામાં હશું કદાચ.
હા,
હાલો, બરાબર, આપણું એક થઈ જાય.
એટલે ગુનામાં તમે ગુનામાં નથી, તમે અમારથી નાના છો ને અમે તમારથી મોટા છીએ, બરાબર?
હા હા હા, મોટા છો એટલો મોટા છો, પણ 0% તમારામાં જ્ઞાન નથી દાદા બાબતનું.
એટલો ફેર છે. મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો. તમારી છોકરી અમારે,
પેલા તમે અમારથી મોટા છો.
મારી વાત સાંભળો, તમારી છોકરી અમે લેવી છે કે અમે અમારી છોકરી તમે લઈ શકો છો?
ના, છોકરી લેવાની વાત બીજા નંબર નથી. હાલો, અમે મોટું કરીએ છીએ એટલે તમે અમારા દાદાને પ્રસાદી દેવાની ના પાડો ને?
એવું કાંઈ નથી,
હે ના, રસિકભાઈ એવું કહે, રસિકભાઈ તો એવું કહે કે તમે મોટું કરો હોય એટલે દાદાને પ્રસાદી દેવાની ના પાડીએ.
એવું નથી સાહેબ, એવું કોઈ કહેતું નથી. નસીબભાઈ નથી કહેતા, કોઈ કહે જ ન શકે એવું.
આપણે તમે કહો એટલે દાદાના ધર્મની બોલો, ખા દાદાનું ધર્મ મેકીને તમારે વહી જવાનું, એ ટેકરીથી તમારે ઉતરી જવાનું કે ના અમે ચડી જઈએ, નાખવીએ શરત.
હા, સરહદ એમાં ન હોય.
રસિકભાઈ એવું ન બોલ્યા હોય, રસિકભાઈ એવું ન બોલ્યા હોય કે ભાઈ તમે મોટું કરો એટલે પ્રસાદી નથી દેતા, કા દાદાનું ધર્મ મૂકીને તમારે નથી ઉતરી જવાનું, કા અમે નાના ભાઈ ચડી જાય, હાલો નાખવી શરત.
મારી વાત નસીબભાઈ તું ક્યારે બોલે એ મોટું ખાવ
હાલો,
હા બોલો.
ક્યારે એવું કીધું તમે મોટું ખાવ છો ને આવું?
હા તમે હમણાં બોલ્યા, તમારા મોઢે બોલ્યા ભાઈ, તમે મોટું કરો એટલે અમારે નથી દેવાતી પ્રસાદી એમ.
એવું એ તો બે આળા ચંદુલાલ બોલ્યા છે.
ચંદુલાલ નહીં, ચંદુલાલ નહીં, રસિકભાઈ તમે બોલ્યા, મારા ભાઈ તમે બોલ્યા.
રેકોર્ડિંગ બતાવે, મારામાં રેકોર્ડિંગ છે.
હે
હા રેકોર્ડિંગ નાખું તમે તારે લઈ લો, રેકોર્ડિંગ લઈ લો, સાંભળી લો બે વાર, તમે બે વાર સાંભળી લો રસિકભાઈ.
હા, પણ નાખી દે ને રેકોર્ડિંગ લે. એમ ને એમ તમારે નો હોય તમારે અમારે યાર બે હોવાની જરૂર છે કઈ?
એટલે ભાઈ અમારે તમારી યારે બેહીન કાંઈ મતલબ નથી, મારે તો દાદાના દર્શન કરવા હે ભાઈ.
તો પણ તને કોણ પૂજન પાસે દર્શન કરવા તમને કોણ ના પડે?
તો પણ તમે અમારા સમાજના છોકરાઓને કેમ બાવડા પકડીને ઊભા કરીને કાઢી મેકો હો અમારા સમાજના છોકરાઓને?
હું બેઠો. એટલે ભાઈ એ તો હારે તો બે હોવા જ નહીં દેવી.
હા ભાઈ, તો અત્યારે તમે એમ કહો કે તમને કોણ ના પડે, તમે એમ કહો કે હારે બે હવા નહીં દઈ, તમે બે બાજુ બોલતા જાઓ.
હું તમને કહું છું, તમે તારા માંડવા નથી, હું તમને એમ કહું છું, તમે માંડવા નથી, તમને પગે લાગવા આવો, તમને કોણ ના પાડે? હું બેઠો.
બોલતો નહીં, મારી નાખો આને.
પણ તમારે અમે પગે લાગવા આવી વળી અમારું અપમાન તો તમારે કરવું ને ભઈલા.
કોણ અપમાન કરે તમને બોલો?
હે એ અપમાન અમારું નથી થતું, એ દાદાનું અપમાન થાય છે. તમે તમારા પગનું ઘડો છો.
એટલે ભાઈ તમારે હું એટલે તારી કરતા ભાઈ હું વધારે જાણું છું, હું બધું કહું છું.
હા જાણો છો, તો તમે કેમ નથી બેહવા દેતા એમ?
મારી વાત સાંભળો, જો આમાં એવું થાય છે, હું તમને કહું, તમારે એક સમાજની વાત કરવી ને, અમારું આ 25,000 માણસ અમારો હસવાતું નથી.
હા હા,
તો તમારું સમાજને ગાલ્યું તો 50,000 માણસ થાય, તો એમાં વટ વ્યવહાર ચાલુ થઈ જાય.
50,000 અમારા સમાજને સમાજ, હું એ નથી કેતો, હસવાની વાત બીજા નંબરની છે.
શું થાય?
એ તો દાદાને ઓળખીને આવે છે, તમને કોઈ ઓળખીને નથી આવતું. હસવા એ પોતાની રીતે હસવાવાના છે, બરાબર?
એટલે પણ મારી વાત સાંભળો, હું તમને એક ટૂંકમાં પતાવી દઉં, બરોબર?
હા
આપણે એક લાંબી વાત કરવી છે, નથી કરવી. હવે અમારો સમાજ એટલો જાહેરાત માંડવો થાય છે, બરોબર?
હા
તો અમારી 25,000 30,000 પબ્લિક તમકો ભેગું થાય,
હા
તમે લોકો જાહેરાત અંદર ભેગા થાવ તો પછી તમારી છોકરીઓ અમારા વાળા વાપરે,
હા હા,
અમારા વાળા એમ તમારી છોકરી અમે વાપરવી, તો એ બધું એક ન થાય.
એટલે પણ એક થઈ ગયેલું જ છે ભાઈ.
હે ભાઈ, એ છોકરાનું કઈ થોડું કોઈ નક્કી છે કે આ ફલાણા ભાઈની છોડી છે, આપણે ન અડાય, આ ન કરાય.
હે એમ નહીં, મારી વાત સાંભળો, તમારા ધર્મે જાઓ, તમારા ધર્મે જાઓ, તમારી છોકરીઓ કે નાના ભાઈનું મોટા ભાઈનું કોઈનું કહેતી જ નથી.
કયું?
હે ના એક નથી થતું. બીજા નંબરની વાત એ કહું તમને, સાંભળો, હું તો કડવું, મારું કડવું જ હશે, શબ્દો જે બોલીશ ને એ કડવા જ હશે, કારણ કે તમે મારથી મોટા છો, મને માફ કરજો, બરાબર? પણ મારું હંમેશા કડવો જ શબ્દ હશે. અને બીજા નંબરની તમે જે આ માણસો ત્યાં હંધાઈ આવે છે, કલાકારો હંધાઈ આવે છે, એ નાના ભાઈના ઘરે પ્રસાદી નથી લીધેલી ભલા?
હા, લીધી છે એ તો અમે જો મારી વાત સાંભળો, અમે
તો તમે એને તમે કેમ પ્રસાદી આપો? હાલો કયો, હાલો મને એને તમારા દાદા, એના દાદાના તમે એના દાદાના ગુણગાન ગાવા તમે કેમ બોલાવો?
એ નાના ભાઈને ઘેરે જો અમારા વાળા બધાને કેવી હતી તમારે
તો એને તમે નાના ભાઈને એકે ને એકરી રાખીને તમે એકે વાર હારે બેહાડ્યા ભાઈ નાના ભાઈના કલાકારોને.
નાના ભાઈ તમારે ઘેરે કદાચ પ્રસાદ લીધી, તમારી આપણે તમે બોલાવે, ફી દઈને બોલાવો, પૈસા હાટું બધા આવે.
દાદાના બે નામ કેમ નથી લેવા દેતા? પૈસા હાટું તો બધા આવે એવું નથી, પૈસા હાટું બધા આવે, પૈસાનો કોઈ ભૂખ્યો નથી, દાદાના ભાવનો ભૂખ્યો હોય એટલે માણા આવે.
હા,
અમારે પૈસાથી કાંઈ મતલબ નથી, તમારથી અમારે કાંઈ મતલબ નથી. આ તો દાદાનો ભાવ છે, દાદાના દર્શન કરવા છે, એટલા માટે મારો સમાજ ત્યાં આવે છે.
તું પણ એના દર્શન કરવા આવજે ને ભાઈ, તમ મને મળીને જાય છે, પછી તને કોઈ ના પાડે કહેજે બસ. હાલ
હા પણ એમ નહીં તો બધાને હારે બેહારો ને, મારો એકને હું કામ બેહું ભાઈ? મારો સમાજ નો હોય ને હું ન હોઉં ને વાલા.
હા, આપું છો પેટી.
હે.
કહી દે તું આવજે દર્શન કરવા, તને કોઈ ના
હા,
મારો સમાજ ન હોય ત્યાં હું ન આવું ને. તમે એમ કહો કે તું એકલો આવજે, એકલાને થોડું આવવાનું હોય વાલા. સમાજને હારે રાખીને રહેવાનું છે.
તો સમાજને અમે કાઢી નાખ્યું છે તો શું છે તમારે?
સમાજને ખાસ તો પણ એમ નહીં, તમારો સમાજ અમારે હારે હાલે છે, બેહે છે, હંધુ વ્યવહાર કરે, વહીવટ કરે હંધુ.
અમે મારી વાત સાંભળો, તમે ના પાડી દો, તમે ના પાડી દો, તમારા તેવડ હોય તો અમે કેમ ના પાડે?
પણ હું કામ ના પાડી દો? તમારે ના પાડી દો, તમે ના પાડીને કહી દો ભાઈ કે નાના ભાઈને હારે વહીવટ ન કરતા, નકર અમે નહીં બેહવા દઈએ એમ.
અમે તો કહી દીધું, અમે હા, અમે જાહેરમાં કહી દીધું કે હા, પણ અમે જાહેરમાં અત્યારે કહી દીધું કે ભાઈ જો કોઈ એના જોતી બનવા જાવ ને તો પ્રસાદી નહીં આપી, અમે એમ જાહેરમાં કીધું.
જોઈ તમારે હારે કેટલા ઊભા રહે. ના, પણ જાહેરમાં એકવાર તો કઈ કયો કે ભાઈ તમે નાના નાના ભાઈના ઘરે પ્રસાદી લ્યો હોય એટલે અમે પ્રસાદી નહીં આપી. જોઈ તમારી પાસે કેટલા ઊભા રહે એમ.
હા, એ હંડા ઊભા જ છે.
હા, પણ જોઈ ખાલી એકવાર આ માંડવામાં તમે એકવાર ખાલી કહી દો એમ, બરાબર, કે એ દાદાના ધારવાળા દાદાને તમે માનતા હોય તો તમે માંડવામાં છે ને વિડીયો બનાવીને જાહેરાતમાં કહી દો તમ તારે કે ભાઈ હું નાના ભાઈના ઘરે પ્રસાદી લ્યો એટલે અમે નહીં દઈએ.
અમે જાહેર કરી કહી દઉં.
મને કહેજે ભાઈ, અમારે પાસે
હું જો મારી વાત સાંભળો, હું અહીંયા પાલીતાણાનો ગામ ધણી છું, હું જાહેરમાં ન બોલું, મને કહેજો તમ તારે મારો વિડીયો ન આવે તો કહેજો.
હા, બસ વિડીયો આવે ને તમ તારે આ નંબર ઉપર મને મોકલજો, બરાબર? હું એગ્રી કરીશ ને હું સહી કરી તમ તારે, બરાબર? બાકી તમે એટલું કહી દેજો નાના ભાઈના ઘરે જેટલા જેટલા ખાયશો ને એ દાદાને ઢોરો ન સડતા એમ.
હા, કાંઈ વાંધો નહીં. હા, એ પ્રસાદી એને દેવાની થતી જ નથી. જે દાદા નો તમારામાં જે પિંડો લઈને અહીંયા આવશે ને પ્રસાદી એ ખાશે ને એના પ્રસાદી એમાં દેવાની થશે.
અરે તમારા પાલીતાણા વાળા ખાય છે અમારા ઘરે, પાલીતાણા વાળા. હવે તમારે કઈ કેવું છે?
હા, પાલીતાણા વાળાની જ વાત કરવી છે.
બરાબર, પાલીતાણા વાળા નહીં, સમાજને હંધાઈને હારે લઈને રહેવું પડે. હંધાઈને તમે કયો, કલાકારને એક એકને કયો, તમે નાના ભાઈઓના ઘરે ખાવ હોય એટલે દાદાની પ્રસાદી દેવાની નથી થતી અને દાદાના માંડવામાં તમને બોલાવવા નથી થતા.
હા, અમે પ્રસાદી નહીં દેવી તમ તારે. હા, અમે પ્રસાદી નહીં દેવી.
તમે દાદાને માનતા હોય ને, ધારવાળા દાદાને માનતા હોય ને, તો તમારે એટલું કરવાનું છે કે ભાઈ જો નાના ભાઈઓના ઘરે દાદાની પ્રસાદી લેતા હો તમે, તો આ દાદાનો ડુંગરો ક્યારેય સડતા નહીં. મોટા ભાઈને હંધાઈને ખાસ કરીને કહેવાનું કે જે નાના ભાઈના ઘરે પ્રસાદી લેતા હોય.